નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભાભર શહેરમાં શિવયાત્રાનું ઠેર ઠેર જગ્યાએ કરાયું ભવ્ય સ્વાગત. નર્સિંગ કોલેજ ખાતે ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું. વિસનગરના તરભ યાત્રાધામમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગ, 12 જ્યોતિર્લિંગ, ચારધામનું ગુજરાતના અલગ અલગ ગામોમાં, શહેરોમાં પરિભ્રમણ કરી આજે ભાભર ખાતે આવી પહોંચતા તેનું રબારી સમાજ સહિત અલગ અલગ સમાજ તેમજ વિવિધ સંગઠનો દ્વારા તથા સંગઠનો, વેપારી એસોસિએશન, સ્કૂલો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિસનગર તાલુકાના તરભ ખાતે તારીખ 16થી 22 ફેબ્રુઆરીના આશરે 900 વર્ષ પુરાણા મંદિરની જગ્યામાં વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે વાળીનાથ મહાદેવના મહાશિવલિંગની યાત્રા ભારતભરમાં 12 જ્યોતિર્લિંગ તથા ચારધામ સાથે પાવનકારી થઈ રહી છે. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ ખાતે પરિપૂર્ણ કરી ગામે ગામ ફરતા તેનું ઠેર ઠેર જગ્યાએ ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ભાભર શહેરના મુખ્ય માર્ગ પર આ રથયાત્રા ડીજેના તાલે શિવધૂન સાથે નીકળેલ હતી. ભક્તજનો ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. શિવયાત્રામાં રબારી સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભક્તોએ મહાઆરતી કરી વિશ્વ કલ્યાણ માટેની પ્રાર્થના કરી હતી. ક્રિષ્ના નર્સિંગ કોલેજ ખાતે પરમ પૂજ્ય શ્રી મહંત જયરામગીરી બાપુનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ક્રિષ્ના નર્સિંગ કોલેજના પ્રાંગણમાં સભાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર, ભાભર શહેર ભાજપ પ્રમુખ અમૃતભાઈ માળી, બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી ઠાકોર, સ્વરૂપજી ઠાકોર સહિત દેસાઈ સમાજના વડીલો, યુવાનો, મહિલા અને આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિવયાત્રાના ભોજન પ્રસાદના દાતા ભાભર ક્રિષ્ના નર્સિંગ કોલેજના ચેરમેન સરતનભાઈ દેસાઈ બન્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો, નગરજનોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો.
એ આખા ગુજરાતભરમાં જ્યારે વાળીનાથ મંદિર તરફ ઉત્તર ગુજરાતમાંથી આ યાત્રા શરૂઆત થઈ, શરૂઆતથી સુરતથી લઈને સાબરકાંઠા, બનાસકાંઠા, કચ્છ બધી જગ્યાએ જ્યારે આપણે આ યાત્રા નીકળી રહી છે. આજે અમે ભાભર ખાતે, ભાભર સિટીમાં જ્યારે આ દિવ્ય શોભાયાત્રા, રથયાત્રા કાઢવામાં આવી, અમારો મુખ્ય ઉદ્દેશ છે સનાતન ધર્મનો પ્રચાર, સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે અને લોકો ધર્મના પ્રત્યે જાગૃત થઈને અને ધર્મના પ્રચારમાં બધા સાથ સહકાર આપે, એ હેતુથી અમે આજે ભાભરમાં યાત્રા શરૂ કરી હતી. અત્યારે અમે આજ ભાભરમાં એક સંસ્થા છે અને એ નર્સિંગ કોલેજમાં અત્યારે આપણા સરતાનભાઈ કરીને આ સંસ્થા ખૂબ સારી રીતે સંભાળે છે, એમના ત્યાં આવ્યા છે અને આજે ભાભર તાલુકા તરફથી અહીંયા સન્માન, આ રથનું સન્માન રાખવામાં આવેલ છે.
બકલું, આપણે હાઈવે ઉપર ઠેર ઠેર સન્માન કરવામાં આવ્યું તે.
હા, આખા ગુજરાતમાં જ્યારે બધા સમાજો દ્વારા અલગ અલગ જગ્યા પર જઈને સન્માન કરવામાં આવે છે, એમાં ભાભરમાં તો ખૂબ વિખ્યાત ગૌશાળા પણ છે અને સાથે ને સાથે બીજા પણ જે એનજીઓ હતા એમના દ્વારા પણ અહીંયા ખૂબ સારી રીતે સન્માન કરવામાં આવ્યું. બધા સમાજો દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. લગભગ અમારી આ યાત્રા લગભગ 4થી 5 કલાક જેવી ચાલી.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર.